સુરતની ઉતરાણ પોલીસે ગૌમાંસ કટિંગ કરતા પાંચ ઇસમોને ઝડપી પાડ્યા. કઠોર ગામ ખાતે આવેલ તાળીવાડમાં ગૌવંશનું માંસ કટિંગ થતું હતું. પોલીસે બાતમીના આધારે રેડ કરતા ગૌમાંસ કટિંગ કરતા પાંચ ઇસમો ઝડપાયા. પોલીસે રેડ દરમિયાન 197 કિલો ગૌમાંસ ઝડપી પાડ્યું. પોલીસે 197 કિલો માંસ તથા ગૌવંશ કટિંગ કરવાના સાધનો કબજે કર્યા. પોલીસે 86,220ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી પાંચ ઇસમોની ધરપકડ કરી. પોલીસે દુકાન માલિક અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ શેખ, રઈસ શેખ, સાહિલ પઠાણ, રસીદ શેખ અને મયુદ્દીન મફાતીને ઝડપી પાડ્યા.
તારીખ 27/5/2025ના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાંસ 197 કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ 86,200ની કિંમતનો મુદ્દામાલ આરોપી સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મચ્છા, અમિત શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રશીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાતી તમામ રહેવાસી અબરામા કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ ગલચર, SURAT.